હું 7 મિનિટ જ બેસી, પણ હું જોયા પછી થોડું બેસીએ, નકર મન નહીં વળે. લે ભાઈ, હું વાઘેલાના ઘેર ગોમડે ઓટો મારીને આવી, ગામ જોયું નહીં. બાપુ એવું બોલો, તમારા ગામમાં ઉતરીએ પહેલાં 3.5 રસ્તા પર ખોટું નીકળે તો 11,000 રૂપિયા આલીને જવું હોય, કારણ કે હું ચેલેન્જથી ધૂણવા વાળી, મને રોક ફજેતા ફાવતા નહીં. 3.5 રસ્તે જઈને ઊભી રહીને એમ કીધું કે અંબાજી માતાનું મંદિર છે ગામમાં એન્ટ્રી લેવા એટલે. એટલે અંબાજીને કીધું અંબાજી જાગો કોણ ગયો કે અત્યારે ત્યાંથી આવ્યો. કીધું અમે આવ્યા ઠેઠ ગાંધીનગર જોડે ઓવરસેટ છે ને ત્યાંથી આવ્યા છીએ. કે કેમ આવ્યા? કીધું દરબારોના ઘેર જવું. કે દરબારોનો 3 મેલ્લા છે એ ગામમાં, તમારે ક્યાં જવું હોય? કીધું મારે વાઘેલાના ઘેર જવું હોય. એટલે કે કાળુશી વાઘેલાના ઘેર જવું હોય? કીધું કાળુશીની ખબર નહીં, પણ વાઘેલોના વાહમાં જવું હોય તો કે એક કામ કરો, આગળ જો તો 2 રસ્તા પડશે, એટલે એક બાજુ ગ્રામ પંચાયતની કચેરી આવશે, એથી સીધા હેડે જો તો ઓકો લાઇટનો થોભલો આવશે, બીજા નંબરની ગલીમાં 5મા નંબરનું ગરીબનું રબારીની માતા કહો. એટલે હું ઓટો મારીને આવી. 4 દેવની પૂજા દરબાર તમારો થાય. 4 દિવસનું પજે લાગીને આવી. એટલે મેં 4 દિવસ પૂછ્યું કે કેટલા ગરણ કુટુંબ? કે આખું ગણવું હોય? કીધું હોવ. કે 24 ગરણ કુટુંબ થાય. તો કીધું 24નો સરવાળો કરીએ 4 ને 2 6, 2.5 6 ગરણ થાય. ખોટું નહીં કરતા 11,000 આલવા જ છે, લેવા નહીં. માલ તો બહુ દેખા હે, હવે इसमें રસ નહીં હે. હવે તો એક જ વાતમાં રસ છે, કહું કરીએ તો કોકનું સારું થાય. પહેલાં બહુ ભૂખ હતી, પણ એ ચહેરે ભાગી નાખી. આ ભીખો બહુ બોલો, માતા નહીં બોલતી. એટલે એક Chehar માતા એવી હ કે દુનિયા ઓમ હેડ એટલે આ ઓમ હેડ, દુનિયા ગામમાં હેડ એટલે Chehar શેમમાં હેડ, અને દુનિયા શેમમાં હેડ એટલે Chehar ગામમાં હેડ. કાયમથી અવળા વટા હે. બીજું દેરું રિહાઈ જાય તો મનાઈ જાય, એક ચેહરને મેલડી બે રિહાય તો મલ્લામાં બહુ કાઠાય. દરબાર મને સમજણ ઓછી પડે, પણ ચાર દેવના દીવામાં મેં ઓટો માર્યો હોય, એમાં વહાણવટી સિકોતર માતા સાચી હોય, સધી માતા સાચી હોય, ગોગા મહારાજ સાચા હોય. અને મેં કીધું કે મેલડીને CHEHar રિહાય તો કોઈ ના મનાવે, એટલે હું CHEHar તો નહીં જ, પણ મેલડી છે હું કહું. હોય તો જ પૂજા કરીએ ને, મારે નહીં હું શું કરું? રસ્તો કરવા માટે માલ જોવો બાપુ, માલ. માલ હોવાના કોઈ થાય નહીં. એનું કારણ દુકાનમાં જઈએ તોય પૈસા, દવાખાને જઈએ તોય પૈસા, લાશ હોય ને લાશ તોય ડૉક્ટર પૈસા વગર લાશ નથી આપતા. તો અમે એવું તો નહીં કરતા ને યાર. તોય વગો હસ્તી કયો કે ભુવા તો પૂરું કરી નાખો. એટલે અમે ના કરીએ, પેલા કરી, અમે તો હારા કરીને ઘેર જઈએ. હવે એવું કયો મને ખાલી એક જ એક વખત તો લગ્ન હવું કરે, એક બૈરું હવું લાવે, પણ ત્રણ બૈરો કોણ લાવ્યું? ત્રણ વખત હગું કોનું થયું? અને ખોટું નીકળે તો આપણે 51,000 આલવા, નહીં હોય તો હજી ઉછીના લઈ લેવ, કાં પોકાડી દેવ. આખા કુટુંબની વાત કરું. હા
જે તારી
હા, આગળ ઓટલો હ, ઘરના આગળ તરખુણી ઓટલો હ, કાળા કલરની જાળી હ, એ રે ઘર જીતું બન. હા, એવું છે યાર. કોઈ એમ કે ખબર નહીં તો આ મેદાનમાં હું ખબર નહીં યાર. હા, ડિક્શનરી એવી હોવી જોઈએ કે અધૂરી ના હોવી જુઓ.
સાચું.
હવે બાપુ ખાલી એક જ કે આ બૂન કેટલા ટાઈમથી ધોણો તો મને બહુ ઓછી સમજણ પડે હ, પણ એક ઘરનું ગાળું, 2.5 વીઘા જમીન અને 18 લોખંડનો પત્રો અને 5 તાંબા પિત્તળનો વાહન, આ આપણા ભાગમાં કનો આવ્યો? ખોટું નહીં 2,51,000 હોય.
આયો આયો ભાઈ.
આઈ એમ ઓકે ઓકે. આ તો મજાક કરું હો, આવું બધું કશું હોય નહીં, હું તો ખાલી મજાક કરું, બહુ એમમાં નહીં.
સાચું બા, સાચું. તારી મજાકમાં આશીર્વાદ ભાઈ, સમજાય ના માટે.
તો આત્મહત્યા કરીને કોણ મરી જતું? કૂવામાં પડ્યા હોય તો એ આત્મહત્યા કહેવાય, ગળે ટૂંપો ખાધો હોય તો એ આત્મહત્યા કહેવાય. આ જેનું આવ્યું એનું જ. આ તો દુનિયા એવું કે રબારી ગોડા હોય યાર, આ તો વેમ હ, અમારા જેટલી બુદ્ધિ કોઈનામ નહીં, પણ અમે આશે કરીને ખણામ કાઢીએ. દુનિયા હજી જે કહેવું હોય કે, પણ સુખ ક્યારે આવે અને આપણને તકલીફ ક્યારે ના પડે એ રબારી સમાજ શીખવાડે. આ બીજાને એવું થાય કે રબારી એની વાતો કર કર કર, પણ યાર જેના છીએ એના જ ગૌરવ હોય ને. તમને તમારા સમાજનું ગૌરવ હોવું જ જુઓ, ના હોય તો સમાજમાં અવતાર લેવો જ નકામો. હા, ગામમાં હાથી આવે બધો જોયો છે. હાથીને કોઈ કેળા આલે, કોઈ સફરજન આલે, કોઈ ગોળ આલે, જેને જે મળે આલે. એટલે ખાવાની વસ્તુ હોય હાથી સીધી આમ કરે, અને ખાલી 1 રૂપિયાનો સિક્કો આપજો એને, એટલે ઓમ નહીં થાય ઓમ થાય. એને ખબર પડે કે માલિકને હાચવવો પડે ને કે કોઈ ધણી ના થાય યાર, એટલે ધણી ના આલે. એટલે આપણો ધણી કોણ? દેરો. દેરો હાચવવો પડે, ધણી ના લ્યો ધણી શું હાચો? હે, એટલે કુદરતે આલ્યો ધણી હાચવજો ને ધણી ના આલજો. આ ગોગાઈ ચહેરે સારું કર્યું અને કામ થઈ જાય અને પછી આલવાનું થાય એટલે કે માતાજી હવે મારા જોડે નહીં, તો એ આલીને હાલતા આવડી લેતા ના આવડો, રિવર્સ વાગી જ જાય, એમાં કહેવાનું ના આવે. એટલે નાહી ગયેલા ભડકીને જતા રહેલા, મારું ચેહરનું કરેલું કામ થઈ ગયા પછી નહીં હાલવા ઊભા રહ્યા એ આજથી હોદવા ના નીકળો તો મારું નામ ચેહર ના કહેવાય. તો ભીખાની જીવનની માતા મતી. ભુવાજી મને ખબર નહીં, પણ આજ રાત મેં લઈ લીધી. તમે કર્યું હોય, સેવકે કર્યું હોય, જેને કર્યું હોય, આપણે એ ચોખવટ કરવી નહીં, કારણ કે આપણું કોમ લોકો જોડેથી લાવવું, દેવ પાછળ વાપરવું, એનો હિસાબ ના કરાય. આ તો.
સારું કાર્ય કરવા.